મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. નખત્રાણા તાલુકાના ખારડીયા ગામે અબડાસાના લોકલાડીલા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા બસો ને ત્ર્યાસી લાખના ખર્ચે પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ, આરોગ્ય સમિતિના ચેરમેન રાજુભા, કચ્છ જિલ્લા બાંધકામ વિભાગના ચેરમેન મશરૂભાઈ રબારી અને કચ્છ જિલ્લા પૂર્વ આરોગ્ય સમિતિના ચેરમેન કરશનજી જાડેજા તથા નખત્રાણા તાલુકાના મહામંત્રી હરિસિંહ, યુવા મોરચાના ઉપપ્રમુખ કિરણ ભાનુશાલી, નખત્રાણા તાલુકા પંચાયતના સદસ્ય રમેશભાઈ આહિર, ખારડિયાના સરપંચ સવાઈસિંહ તથા આજુબાજુના બધા જ ગામના સરપંચશ્રીઓ તથા સમાજના અગ્રણીઓ જોડાયા હતા. મહેમાનોનું સ્વાગત કચ્છ જિલ્લા પંચાયતના સદસ્ય કરસનજી જાડેજા દ્વારા કરવામાં આવ્યું હતું.
સાહેબ, આજના પ્રોગ્રામ અંગે સર તમારું વક્તવ્ય જણાવો સર.
આજે આપણે નખત્રાણા તાલુકાનું ખારડીયા ગામ, ખારડિયાને પેપરના વચ્ચે એક પુલ જે હતો એના કારણે જ્યારે વરસાદ થતો બહુ ત્યારે ગામના છોકરા નિશાળે ગયા હોય કે કોઈ લોકો ગામના બહાર ગયા હોય, ભુજ ગયા હોય, નિરોણા ગયા હોય, નખત્રાણા ગયા હોય તો ગામમાં આવી ન શકે. ઘણા ટાઈમથી એમની ગામ લોકોની માંગણી હતી પુલની. તો એવો જ એક પુલ હતો ટાડો અને ઝાલુર વચ્ચે, તો બે પુલનું આજ ખાતમુહૂર્ત હતું. બસો ને ત્ર્યાસી લાખનું આ હતું, ત્રણ કરોડ નવ કરોડ ઓલું છે. તો આજ ખાતમુહૂર્ત પ્રસંગે આજે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા અને બાંધકામના ચેરમેન મસરૂભાઈ રબારી તેમજ જિલ્લા પંચાયત આરોગ્ય ચેરમેન રાજુભાઈ તેમજ આ વિસ્તારના જિલ્લા પંચાયત પૂર્વ ચેરમેન અને સદસ્ય એવા કરસનજી તેમજ તાલુકા પંચાયત ચેરમેન શ્રી વિપુલભા તેમજ સામાજિક અગ્રણી અમારા ખાનજી જાડેજા સાહેબ, નંદલાલ મહારાજ, અમારા ચાંદુબાભાઈ, ગામના સરપંચ શ્રી ખાનજી દેસાભાઈ, ફૌજખાનભાઈ, આપણા આપણા તમામ આપણે તોગાજી બાપુ, બધા વડીલો આજે અહીંયા મળી અને ખાતમુહૂર્ત પ્રસંગ આજે ખાતમુહૂર્ત કરી અને ખૂબ જ ગામના આજુબાજુના બધા લોકો મોટી સંખ્યામાં ભેગા થયા અને ખૂબ જ બધા આજે બધા રાજી થયા કે આ જિંદગીની માંગણી હતી, ગાયું પણ ગામમાં આવી ન શકતી, તો આજે એ પુલનું ખાતમુહૂર્ત થતાં કામ શરૂ થઈ ગયા છે. એનામાં આ બધા હાજરી થઈ અને આજે ખૂબ જ આનંદ.